દિવસ જુનાગઢ રહ્યો અને સાત દિવસ રાજકોટ રહ્યો. પંદર વર્ષની ઉંમરે જતો રહ્યો, તાવ આવતો હતો વસ્તુ. તમે જો છો, તમારે દુનિયા જીતવી હોય ને તો તમારા પરિવારના સભ્યોને જીતી લ્યો, તમારી દુનિયા જીતાઈ જાય. કરવા હોય લીમડા શીતલ એની સાઈ, બાંધવ હોય અબોલા તોય પોતાની બાઈ. ભાઈઓ ભાઈઓમાં હંપ ન હોય ને તો પરિવાર નકામો. ત્યાં અહીંયા આવ્યો ને એ પેલા મેં અહીંયા જે દીપભાઈ છે ને, આ જે ભાઈ ક્યાં ગયા, એને મેં કીધું હતું કે આપણે એક જગ્યાએ એક થાળી વાસણ રાખીએ, આ ઘર આખું ધોવાઈ ગયું, આ પરિવાર નળિયાવાળા ઘર છે, તમે જો કાંઈ નથી કોઈ વસ્તુ જો ને, હું થાળી રાખીએ અને હું એ પૈસા નાખી અને યથાયોગ્ય આપણે જે થાય ને એ બેનના સાડીના છેડામાં બધાની હાજરીમાં આપી દે.
હરી ભગત હું ભરી ગયું. લાઈક.
તો આ લોકોએ શું કીધું વિક્રમભાઈ, આ લોકોએ શું કીધું ખબર? આ પરિવારે એ હું કામ ખબર લોક લાગતી કોઈ દસ વીસ રૂપિયા નાખી દે પછી હું કઈ ખબર, મેં તો વીસ રૂપિયા નાખ્યા હતા, મેં તો ત્રીસ રૂપિયા નાખ્યા હતા.